વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ચોરાસી સંકુલ નુગર મહેસાણા ખાતે લોકસભા સાંસદ હરિભાઈ પટેલ દ્વારા આયોજિત મહેસાણા લોકસભા મત વિસ્તારનો સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસનો સમાપન સમારોહ યોજાયો હતો. આ સમારોહમાં સાંસદ ખેલ મહોત્સવમાં સહભાગી થઈ પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે વિજેતા થયેલા સાતસો ચોસઠ જેટલા ખેલાડીઓને મહાનુભાવોના હસ્તે મેડલ, ટ્રોફી અને ટ્રેકશૂટ આપી સન્માનિત કર્યા હતા. આ પ્રસંગે સંબોધિત કરતા લોકસભા સાંસદ હરિભાઈ પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ દેશનો સર્વાંગી વિકાસ થયો છે. વડાપ્રધાને ગ્રામીણ યુવાનોને યોગ્ય પ્લેટફોર્મ મળે તેવા ઉમદા હેતુ સાથે સાંસદ ખેલ મહોત્સવની શરૂઆત કરી હતી, જેનો ઉદ્દેશ્ય દેશના યુવાનોનો સર્વાંગી વિકાસ અને સ્વસ્થ જીવનશૈલી કેળવવાનો છે. વધુમાં સાંસદે જણાવ્યું હતું કે મહેસાણા લોકસભા વિસ્તારના વિવિધ વિધાનસભા વિસ્તારમાં સાંસદ ખેલ મહોત્સવ અંતર્ગત કબડ્ડી, ખોખો, વોલીબોલ અને એથ્લેટિક્સ જેવી રમતોની સ્પર્ધા યોજાઈ હતી. આ સાંસદ ખેલ મહોત્સવમાં પંચોતેર હજારથી વધુ ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ પ્રસંગે સંબોધિત કરતા રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયકે કહ્યું હતું કે વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ GUJARATના ગ્રામીણ યુવાનોની શક્તિને પ્લેટફોર્મ આપવા માટે ખેલ મહાકુંભની શરૂઆત કરાવી હતી. આ ખેલ મહાકુંભમાં અનેક ગ્રામીણ યુવાનોએ ભાગ લઈ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે GUJARATની નામના વધારી છે. આજે GUJARATના દરેક જિલ્લામાં રમતગમત સંકુલનું નિર્માણ કરાયું છે. આ રમતગમત સંકુલમાં રમતવીરો માટે વિવિધ સુવિધાઓ ઉપલબ્ધ કરાવી છે. આ દરમિયાન વડાપ્રધાનશ્રીના વર્ચ્યુઅલ કાર્યક્રમનું જીવંત પ્રસારણ સૌએ નિહાળ્યું હતું. સુશાસન દિન નિમિત્તે સ્વર્ગવાસી અટલ બિહારી વાજપેયીને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે મહેસાણા જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ, ગાંધીનગર જિલ્લા પંચાયત પ્રમુખ શિલ્પાબેન, અગ્રણી ગિરીશભાઈ રાજગુર, વર્ષાબેન દોશી, બેચરાજી ધારાસભ્ય સુખાજી ઠાકોર, ઊંઝા ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, કડી ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડા, જીસીસી એમએમએફના ચેરમેન અશોકભાઈ ચૌધરી, જિલ્લા કલેક્ટર એસ કે પ્રજાપતિ, જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જસ્મીન, જિલ્લા પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
સાંસદ ખેલ મહોત્સવનું આયોજન સમગ્ર દેશમાં માનનીય યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ આ સમગ્ર આયોજન થયેલું છે અને ઘણા સમયથી આ દરેક વિધાનસભા લેવલે આ રમતો રમાતી હતી અને આજે એમાં જે વિજેતા થયેલા તમામ ખેલાડીઓને આજે અહીંયા એકત્રિત કરીને મહેસાણા ખાતે નુગર સંકુલમાં આજે આ સમારોહ યોજાયો હતો અને એમાં આજે વર્ચ્યુઅલ ઉપસ્થિત માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણા વડાપ્રધાનની હતી અને એમને પણ આપણને માર્ગદર્શન મળ્યું છે, ખેલાડીઓને ઉત્સાહ વધ્યો છે. આપણા ખેલ મંત્રી માન્ય શ્રી મનસુખભાઈ માંડવિયા એમને પણ માર્ગદર્શન આપ્યું છે અને ખાસ આપણા GUJARATના મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ડેપ્યુટી સીએમ માન્ય શ્રી આપણા હર્ષભાઈ સંઘવીજી અને બધાના સહકારથી આ કાર્યક્રમ સફળ થયો છે. આજે અહીંયા સમાપન સમારોહમાં ખેલાડીઓને સન્માન કરવાનો પણ એક મોકો સરસ મળ્યો છે. એમને ટ્રોફી અને મેડલ આપવાનો પણ મોકો મળ્યો છે. એટલે ખેલાડીઓનો આજે આ સમાપનના દિવસે એટલો બધો ઉત્સાહ હતો કે આ કાર્યક્રમનો આજે એમનો અમને સફળતા એમાં દેખાઈ રહી છે. અને યુવાનો મેદાન તરફ જાય, યુવાનો સશક્ત બને, યુવાનો તેજસ્વી બને અને આ યુવાન જો સશક્ત હશે, યુવાન મેદાન તરફ હશે અને ઉત્સાહ હશે તો હું માનું ચોક્કસ આવનારા દિવસનું આપણા દેશનું ભાવિ છે. યુવાનો એ પાયાની ઈંટ છે અને આ સાંસદ ખેલ મહોત્સવ આ મહેસાણા લોકસભામાં યોજાઈ ગયો અને અનેક ખેલાડીઓએ, દિવ્યાંગોએ, દીકરીઓએ બધાએ ભાગ લીધો છે. સૌએ આ સરસ કાર્યક્રમ શોભાવવામાં બધાની ઉપસ્થિતિ આજના કાર્યક્રમમાં મહત્વની રહેલી છે. આ પ્રસંગે સૌ આમાં નામી અનામી તમામ લોકોએ જે અહીંયા સહકાર આપ્યો છે એમને ખૂબ ખૂબ અભિનંદન અને આભારની લાગણી વ્યક્ત કરું છું.
GDC NEWS સાથે ભાવિન ભાવસાર, મહેસાણા.